લોકસભા ચૂંટણીના ઉમેદવારના આવકની IT દ્વારા તપાસ કરવામાં આવશે. વલસાડ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર સામે IT તપાસ કરશે. ચૂંટણી પંચે ભાજપની ફરિયાદને આધારે ઇન્કમટેક્સને જાણ કરી છે. કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલે ઓછી આવક દર્શાવી હોવાની ભાજપે ફરિયાદ કરી હતી. વલસાડ લોકસભાના ઉમેદવાર ધવલ પટેલે ચૂંટણી પંચમાં આ ફરિયાદ દાખલ કરી છે. તો લોકસભા ચૂંટણીના ઉમેદવારની આવકની IT દ્વારા તપાસ કરવામાં આવશે. અનંત પટેલે જે આવક દર્શાવી છે તેનાથી વધુ આવક હોવાની જે વાત છે તે થઈ રહી છે અને ખોટી આવક દર્શાવવામાં આવી છે તેવી ભાજપ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તો હવે અનંત પટેલ સામે આજે ભાજપ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે તેને લઈને તપાસ કરવામાં આવશે. સંવાદદાતા મેહુલ દેસાઈ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. મેહુલ, વલસાડ લોકસભા બેઠકના કોંગ્રેસના જે ઉમેદવાર છે તેમની હવે IT તપાસ કરવા જઈ રહી છે.
બિલકુલ ચોક્કસ વાત કરવામાં આવે તો ઇન્કમટેક્સ જે છે તે તપાસ કરવા માટે જઈ રહી છે. તેમની સામે ફરિયાદ ભારતીય જનતા પાર્ટીના દ્વારા કરવામાં આવી હતી કે તેમને જે જે બધા દર્શાવી છે તેમની આવક, તેમાં ક્યાંક ને ક્યાંક તેમની ધારાસભ્ય તરીકેની જે આવક છે તે દર્શાવી નથી, તેવી ફરિયાદ જે છે તે કરવામાં આવી હતી અને તેના આધારે હવે ચૂંટણી પંચે જે છે તે ઇન્કમટેક્સને આ સંદર્ભમાં જાણ કરી છે. ઇન્કમટેક્સ આ સંદર્ભે તપાસ જે છે તે કરશે. મહત્વનું છે કે વલસાડ લોકસભા બેઠક ઉપરથી ધવલ પટેલ ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી કરી રહ્યા છે, જ્યારે અનંત પટેલ જે છે તે કોંગ્રેસના ધારાસભ્ય છે, તેઓ જે છે ઉમેદવારી કરી રહ્યા છે વલસાડ લોકસભા બેઠક ઉપરથી અને તેમની જે એફિડેવિટ થયું હતું તેના સંદર્ભમાં આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
ધન્યવાદ મેહુલ.